Very good morning, Ram Ram ડાયરાને, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર નવા વ્લોગમાં. અને આગળના વ્લોગમાં તમને કીધું હતું ને કે આપણે શું કહેવાય આની આજ ટ્રીપમાં અને આની આજ ગાડીમાં વ્લોગ ચાલુ કરવો છે, તો પાછો આપણે વ્લોગ ભાઈ ચાલુ કરી જ દીધો છે, કેમ કે આપણે લડી લેવાનું છે, કન્ટેન્ટ સાપી જ નાખવાના થાય છે. અને એ ગાઈઝ ચેક કરો, અપને હાથ મેં ક્યાં હે મક્કી કા ભુટ્ટા. ઓફ સિઝનમાં ભાઈ મકાઈનો ડોડો મળી જાય એટલે આ હા હા એની વાત જ કંઈક અલગ હોય છે. અને ફાઇનલી જો વાતો કરતા કરતા પૂગી ગયા આવી ઘાણે. ને આજે ને ભાઈ આપણી લેમ્બોર્ગિની પાર્કિંગ થાય આ બાજુ, કેમ કે જો ખેડૂ આવે સિંગ લઈને તો ઘાણો ચાલુ કરવાનો થાય, તો પછી ઓલી બાજુ ગાડી આપણે મૂકી હોય તો નડે, એટલે ઈ હાટું થઈને આપણે ગાડીને આજ રાખી દીધી છે અહીંયા ને કરી દીધી બાણા બંધ. તો હાલો ડાયરો, હવે છે ને ભાઈ આપણે બધી દુકાનોને એવું બધું ખોલવી, દીવાબત્તી કરવી અને પછી મળવી હું આગળનું પ્લાનિંગ થાય છે એમ ખાણા ચાલુ કરવાના છે કે બંધ છે. એ ફાઇનલી છે ને વાઘા બદલાવી નાખ્યા છે. એનો મતલબ એવો છે કે આપણે ઘાણા કરવાના છે ચાલુ. અને ટાઈમ કેટલો થયો છે? 8:52. તો જે ખેડૂત સિંગ લઈને આવવાના હતા ને એ આવી ગયા છે, સિંગના કોથળા આવી ગયા છે. અને અમારે ખીંભા આવે જો લોડ કરે છે, લોડિંગ. તો આવી કંઈક માંડવી છે. હાલો હવે જો એવડા એ શું કહેવાય ખોલવાનું ચાલુ કરે ને ખીંભાની, એટલે પછી આપણે ઘાણા ચાલુ કરી દેવી. હાલો ઉતાવળ રાખો, હાલો હાલો. અમારે તો કારીગરો બધા છે ને હમણાં કે આમ સપ્તાહમાં આરામ કરતા ને એટલે કામ કરવા હાટું આમ જો એટલા ઉત્સાહિત છે. મોસ્ટ welcome Jagubha. હાલો ભાઈ જો હવે એને હલર થઈ ગયું છે ચાલુ. હવે આપણે એને ઘાણાને મૂકવાના છે રેતા બાગડતા ધમા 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 વળે. હાલો આ છે ને પટ્ટા ઝાટકીને તૈયાર થઈ ગયા હવે. આ શું કહેવાય ઓફ સિઝનમાં બગડાટી બોલાવે છે, કેમ કે આ રિક્ષામાં કોથળા આવ્યા છે અને એક પિકઅપ બીજું હાલ્યું આવે છે, એમાં 80-90 મણ જેવું છે. તો આજ આખો દી ઘાણા આંકવાના છે ને ભાઈ, ગરમી છે ને એ તમે વાત જ જવા દો. અત્યારમાં જો પંખો ચાલુ કરી દેવો પડ્યો છે, તો આવડી ગરમીમાં ઘાણા આંકવાના છે. કોઈ વાંધો નહીં, હાલો લડી લેવાનું થાય છે. વાત થયા છે અને ઘાણે ત્યાં આવીને છે ને મસ્ત મજાનો બપોરો કરી લીધો છે. અને હવે ટાઈમ થઈ ગયો છે આપણે બદુડાને બધાને બપોરો કરાવવાનો. તો હાલો હવે છે ને એ બધાને બપોરો કરાવી દેવી. તો કે એવડા તો બપોરો કરીને હે ને મસ્ત મજાના જો વાહરવા બેઠા છે. હાલે લે બધું ભાઈ હે ને આપણે શરૂઆત તો આપણે બદુડીથી જ થાય, પછી આ બધાનો આ જે કાળા મસરા ને એનો બધાનો વારો પછી આવે. પહેલાં આપણે બદુડીનો વારો આવે. એ બે લઈ ગઈ. હાલે હાલે હાલે. હવે કોણ કોણ બાકી રહ્યા? એક હાથ આપણે બ્લેકી બાકી રહી ગઈ છે, બ્લેકી. હાલો કટકો એક છે ને જણા બે છે, બેને થોડું થોડું સમજાવી દેવી. હાલે. અને હવે છે ને આ નનકા બદુડાને એટલામાં સમજાવવાનું છે, સમજી જાય. હાલે હાલો ભાઈ, બધાને હે ને મસ્ત મજાનો બપોરો કરાવી દીધો છે અને હવે જવાનું છે ઘાણા બાજુ. બેક ટુ આપણા બપોર પછીના વ્લોગમાં. ટાઈમ તો હે અત્યારે કેટલા વાગ્યા છે ખબર છે? તો 4 વાગીને 44 મિનિટ થઈ ગઈ છે અને સવારના એક જ ધારા ભાઈ કન્ટિન્યુ ઘાણા ચાલુ છે. અને આજની ગરમી એની તમે ભાઈ વાત જ જવા દો. તમને બતાવું આજનું તાપમાન આપણે અહીંનું કેટલું છે. તો આ બતાવે છે ભાઈ રાજકોટનું, આપણે પાટિયાળીનું જોવાનું છે તો 45 સેલ્સિયસ છે ભાઈ, ઓરેન્જ એલર્ટ આપેલું છે. તો આવું કંઈક તાપમાન છે. અને કારીગરો તમે જુઓ ભાઈ, બધા એને ઘાણાથી બહાર ભાગે. એનું કારણ એવું છે ભાઈ કે એક તો શું કહેવાય આ તડકાની ગરમી, પ્લસ બીજું આપણે ઘાણાની અંદર જે બોઇલર આવે દાણાને એવું ગરમ કરવા હાટું હીટ જે આપવાની થાય ને એના લીધે અત્યારે બે ઘાણા અને બધી મશીન ને એવું એટલું ગરમ છે ને ભાઈ, એની તમે વાત જ જવા દો, અંદર કંઈ અડાય એવું નથી. એટલે અમારે તો નાના ઘાણાના કારીગર ભાવુભાઈ અહીંયા બેઠા છે. અને હવે હે ને ભાઈ આપણે જઈએ એક આંટો મારવા ઘાણાની અંદર. અહીંયા અમારે ફિલ્ટરના કારીગર ઊભા જોઈ લ્યો, એ રીતે બેઠા બેઠા ફોન ઘુમાડે છે, ડબ્બા ભરાય છે ભાઈ. અને સવારમાં બે રિક્ષા એવી હતી ને એ પૂરું થઈ ગયું હતું. એ પછી અત્યારે બપોર પછી એક પિકઅપ લઈને આવ્યા, એ અત્યારે ચાલુ છે. સાંજ સુધી લગભગ તો ઘાણા ચાલુ જ રહેવાના છે. તો જો અમારે ભા અત્યારે શું કહેવાય નાના ઘાણે આવ્યા છે. તો આવી કંઈક કન્ડિશન છે આપણા ઘાણાની. અને આ બાજુ ખોળના ઢગલા પડ્યા છે ભાઈ. તો અત્યારે પિકઅપ વાળાનું ચાલુ છું ને, આ ત્રણ કોથળા એમના છે અને આ કોથળો અત્યારે ભરાવાનું ચાલુ છે. તો આવી કંઈક હાલે છે. ને પિકઅપમાં અત્યારે છે ને જો આટલી માંડવી છે, આટલી માંડવી છે, આવડી આ, આવડી આ, અને બીજી કંઈક આમાં છે. તો આ બધી માંડવી છે ને અત્યારે પિકઅપ દેખાય ને અને માંડવીની ક્વોલિટી ચેક કરો ભાઈ, એક નંબર, 20 નંબર માંડવી હો, કાંઈ ન ઘટે એવી સુપર. બે કટકા હે કે એક? બે. આમાં હે ને ભાઈ બે ખેડૂત. આ એક તો આવી ગયું એટલું કે બીજું છે ઓલા? આમાં હે ને ભાઈ બે ખેડૂત છે, એમાંથી એક બીજાનું છે ને એની પછી બીજાનું છે. અને આ દાણા ચેક કરો ગાઈસ, આવા કંઈક દાણા છે. તો આવું કંઈક અમારું શું કહેવાય ભાઈ ફિલિંગ છે. જો બાબુભાઈ આવ્યા આ બાજુ અને ખેડૂત જો અહીંયા બેઠા છે. એ પિકઅપ લઈને જે આવ્યા ને ખેડૂત, એ બે ભાઈ ત્યાં બેઠા છે. તો આવું કંઈક ભાઈ ગરમીના ઘાણા હાલે છે. ગાઈઝ, ફાઇનલી આજની આપણી ઘાણાની સિઝન છે એ થાય છે અહીંયા પૂરી. ઘાણા કરી દીધા છે બંધ ને બે ઘાણા એક કોરા હોય તે પાડી દીધા છે. અને હવે શટરને એવું બધું દેવાનું કામકાજ હાલે છે. તો ઘાણા કોરા પાડી દીધા, ઓરને એવું બધું ઢકાઈ ગયું છે. તો આપણે છે ને હવે લાઇટું ને એવું કરી દેવું બધું બંધ સંભાળી. હાલો, બધું કામ થઈ ગયું છે કમ્પ્લેટ. હવે છેલ્લી ખાલી એની ધારણ ભરવાની રહીને એ ચાલુ છે. તેલ નીકળે છે, તેલ નીકળી જાય એટલે પછી ફિલ્ટર કરી દેવી ચાલુ. અહીંયા આ ડબ્બા રહ્યા ને એ ડબ્બા નીકળ્યા છે અને પિકઅપ એ ત્યાં અહીંયા પાછું મારી દીધું છે. એટલે હવે બધું ફિલ્ટર થઈ જાય ને પછી પાછા ડબ્બા વ્યવસ્થિત પિકઅપમાં મુકાવી દેવી. અને આજની આ સિઝન જો હું ભાઈ વાલ કરી દીધું છે બંધ નીતાથી, તો પૂરી થાય છે ભાઈ આજની સિઝન. અહીંયા કેટલા ડબ્બા ભરવાના થાય છે ખ્યાલ છે? બતાવવું છે જ ભાઈ, 32 ડબ્બા થોરિયાળીથી. આજ બધા થોરિયાળીના જ છે. એની પહેલાંના હતા એ થોરિયાળીના 4 ડબ્બા 11 કિલો, એની પહેલાંના 5 ડબ્બાને 10 કિલો થોરિયાળી, અને 5 ડબ્બાને 4 કિલો, અને આ પહેલાં 9 ડબ્બાને 6 કિલો. તો આવો કંઈક છે આજનો દિવસ. હાલો, જો હવે એને બધું કમ્પ્લીટ થાય પછી એને દુકાનોના શટર બટર દેવાઈ જાય, તાળે દેવાઈ જાય, દીવાબત્તીને એવું બધું થઈ ગયું છે. તો પછી એને દુકાન બંધ કરી અને નીકળી જવી ઘર બાજુ. ઘાણેથી આવી અને મસ્ત મજાનું થોડુંક સ્નાન કરી લીધું છે. સ્નાન કરી લીધું છે મતલબ કે જરીક ખંખોળ્યું ખાયું, નાહી નાખ્યા ટૂંકમાં એવું કહી શકાય. અને વાળું પાણી કરી લીધા છે. અને વાળું કરીને જોઈ લો ભાઈ, સવારમાં દોડો હતો ને એમ અત્યારે તે પાછો દોડો. અને હવે હે ને ભાઈ આપણા ઘરે કંઈક અલગ પ્રકારનું કામ ચાલુ થયું છે. અત્યાર સુધી હે ને ભાઈ તમે પ્લાસ્ટરમાં એમાં બધે પાણી છાંટવાનું સાંભળ્યું છે અને છાંટતાય જોયા છે. સીધા પાઇપથી છાંટતા હોય અથવા તો આપણે દવા છાંટવાનો પંપ હોય એ ભરીને છાંટતા હોય. તો આપણે હે ને ભાઈ પૈસાવાળા માણસો, આપણે હે ને ભાઈ હાવ આમ બીજા માણસો ઘોડે આમ પાણી ન છાંટીએ. આપણે પાણી છાંટવા હાટું કે ભાઈ આમ અલગ પ્રકારના જુગાડ હોય. આ તમે જોઈ લો ભાઈ, અમારો પાણી છાંટવાનો જુગાડ જોઈ લો.
આપણા સનિયાડો જો ને એની પાછળ આપણે જે દવા છાંટવાનો પંપ આવે ને એ આખો ફિટ કરેલો છે અને એની મદદથી ભાઈ આ પાણી છાંટવ્યું. તમે જોઈ લો, પૈસાનો પાવર જોવો, આવું કાંઈક છે અમારું કામ. અને આપણું પ્લાસ્ટર જોઈ લો. અને આનાથી ફાયદો શું થાય ખબર? જો અહીંયા ઊભા છે ને તોય ઠેઠ ક્યાં સુધી પાણી છટાઈ જાય અને પ્લસ પાણીનો બસાવ થાય, એ નોખી વસ્તુ છે. જો ક્યાંથી ક્યાં ઠેઠ શેડ જાય ને તો પાણી ઠેઠ સુધી છટાઈ જાય છે અને ઓછા પાણીએ પાણી છટાઈ જાય છે. અને આ છે ને દવા છાંટવા હાટું બનાવેલી વસ્તુ છે. જો અહીંયા કેટલો પાઇપ છે અને આ બાજુ જો અહીંયા છે ને પંપ ફિટ કરેલો છે. આ પંપ જો ને એની મદદથી પાણી ઉપડે અને પાણી જો અહીંયા અમારે અંકિતાબેન, અંકિતાબેન તો ત્યાંથી ડોલમાંથી પાણી ઉપડે અને એ આખી આ નળી રહીને એમાં થઈને જો પણે સુધી વ્યૂ જાય. અને પ્રેશર ભાઈ એવડું હોય ને કે એને તમે વાત જ જવા દો. આપણે ખેતરમાં દવાને એવું છાંટવું હોય ને તો એમાં એ હાલે ને એ રીતનું આખું પ્રેશર છે. જો ક્યાંથી ક્યાં ઠેઠ પાણી વ્યૂ જાય છે. તો આવું કંઈક છાંટવાનું કામ ચાલુ છે. જો અહીંયા આવી ગયું. અને આપણું પ્લાસ્ટર જોઈ લો ભાઈ, તમને બતાવી દઉં. ડિઝાઇન બનાવી છે ને એ. તો આમાં છે ને આમાં એક ખાનામાં આપણે ડબલ લીટીની ડિઝાઇન કરી છે, બાકી બધા એમાં સિંગલ લીટી છે, બીજામાં આપણે ડબલ લીટી નથી કરી. તો આવું કંઈક આપણું પ્લાસ્ટરનું કામ છે. અને હવે હે ને ભાઈ આપણે વિડીયો અહીંયા કરી દેવી પૂરો, એવું તમને નથી લાગતું કે કેવો જોવે કે નહીં? ચાલો હવે હે ને એનું પાણી છાંટીને ડોડો ખાવીને ત્યાં સુધીમાં તમે જો આપણો વિડીયો પૂરો ન જોયો તો પૂરો જોઈ નાખો, એક મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો ને ચેનલમાં નવા હોય ને તો હવે સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું નવા વ્લોગમાં.